કે ઉન્નતિ કોઈ દિવસ નીમુ ભાભી કે.
Such a nice place there, over there.
આખું બંડલ ખાવાનું.
રોજ રોજ.
નીમુન પૂછ. કર. હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસા કા. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે વાગ્યા છે સવારના 10:30 અને હવે હું જાઉં છું અત્યારે દુકાન તરફ. એટલે આ ચાવી ભૂલી ગયો, મગજ જ નહીં કામ કરતું આજે મારું. ચાવી ભૂલી ગયો, ચાવી ભૂલી ગયો દોસ્ત હું.
અરે યાર,
ચાવી યાર તું લઈ અત્યારે તારમાં હું નથી મેગી ખવાય યાર, તું મેગીઓ લઈ લઈને ફરું છું.
હું મારા માટે નથી લાવી કિશન,
તો તું કોના માટે લાવી? તે કોફી કેમ બનાવી?
હું નીમુ માટે લાવી છું મેગી.
કોના માટે લાવી તું?
નીમુ માટે મેગી ને પાસ્તા છે.
ઓહો, નીમો અડધી ગોળી થઈ જાય નીમ ઉન્નતિ આ વાત હોપડી તો કે ઉન્નતિ દીદી દીદી ઉન્નતિ દીદી ઉન્નતિ એ નીમુની ઉન્નતિ દીદી.
મેગી ને પાસ્તા છે. હા દીદી, ભાભી તો કોઈ દી બોલી જ નથી.
હા, મેગી. હા, કઈ કશો વાંધો નહીં. So let's go.
તું ઘરના ચપ્પલ પહેરીને પોતે તો આટા મને કરાવડાવે, મને કરાવડાવે, વાત એમ છે.
ક્યાં છે ઘરના ચપ્પલ? ઘરના ચપ્પલ જો છે.
કશું જાતે લેવાનું નહીં.
બૂમો બૂમો નહીં કરવાની, બૂમો ના,
દુકાનેથી તો હું લઈ આવી, તો અહીંયા ઘરની બહાર તો ખાલી તું લઈને આવી. નીમુ તારો ભાઈ કશું કરતો નથી હો, હવે કહેતો નહીં ભઈલો ભઈલો એમ, ભઈલો ભઈલો કહેતી નહીં, બરોબર?
બૂમો ના કર. આ ફેંકી દે, બૂમો ના કરે. આવી મોટી, ચલ ભાગ.
પડશે ને
ચલો ભાઈ, આપણે let's go.
તો રાડી જેવી
સો અર્જન્ટલી હું જઈ રહ્યો છું ગામડે કોઈ કારણોસર. ભૈરવનાથ આપણી જોડે હરેશભાઈ, એના ભાભી, અમે બધા જઈએ છીએ ગામડે થોડું કામથી, એક કારણ કહેવાયું છે નહીં.
હલો.
અને હાલ જઈ રહ્યા છીએ અમે ઘરે.
ઓ.
મારો વિડીયો છે.
તારો વિડીયો નથી.
પેલો વિડીયો નતો.
કયો?
પેલો પેલા.
હે,
પેલા.
કયો વિડીયો વિધિ?
પેલા.
હે,
પેલા.
અલે વાઘ હે
બહાર નીકળ.
વિધિ, પેલા બિસ્કીટ તો લઈ આલ.
પેલા. કયા બિસ્કિટ ખાવા?
તું કહેતી એ.
જે જે આલુ એ ચાલે.
હા, બધા જ ચાલે. વ્યવસ્થિત લાવજે હા બિસ્કીટ, મને ભાવ વાજો ઈ પાછા.
કયા લાવું પણ?
મને ભાવ વાજો ઈ એવા બિસ્કીટ લઈને આવજે.
કયા પાર્લે લાવું?
પાર્લે, પાર્લે જ નહીં ભાવતા મને.
તો બીજા કયા ભાવે?
તને કયા ભાવે?
મને તો આ ભાવે.
એ પણ એનું નામ તો હે ને કશું કે નહીં નામ?
છે પણ યાદ નહીં.
તો યાદ કરો.
યાર, યાદ નહીં આવતું.
તો યાદ તો કરવું પડે કે નહીં કરવું પડે તારે? એમ કે હે, યાદ નહીં કરવું પડે?
પણ કયું યાદ કરું?
લે, યાદ આવવું જોઈએ. બિસ્કિટ મન ભાવે ને તને ભાવે એવું બિસ્કિટ મન ભાવે, બરાબર? તને કયું બિસ્કિટ ભાવે એમ કે?
પાલે ભાવે આ.
એ તો પાર્લે તો તને નોમ એકલું આવડે એટલે તને ભાવે.
તો એનું નામ યાદ હતું પણ ભૂલી જી.
તો યાદ કર, એવું થોડું ચાલે તું ભૂલી જાય એવું. લે, લઈ આય હેડ ફટાફટ બિસ્કિટમાં, જો ટાઈમ નહીં.
હારું લો, પાલે લાવું ભાઈ, પાલે.
ઓ, એક બિસ્કિટ લઈને આવી, બોલો. એક બિસ્કિટ કને થાય?
ના, બે બે.
બે બિસ્કિટ કને થાય? એક વખત ચા પીવો એટલે પૂરો થઈ જાય.
તમારે
તો
કેટલા બિસ્કિટ લાવતા?
આખું આવું કાર્ટૂન લઈ આય.
કઈ નહીં લાવું, પણ મને ઉસ નહીં થાય.
તે તો તાર બાપ તાપાન પૂછ.
જા, તમે લેતા આવો, લેતા આવો.
અત્યારે એક તો આપ, એક તો ખો કે.
એક તો ખો પેલા, પછી તમે ખાઈ જતો.
એક તો નહીં ખાવું, એક તો અમારે ખાઈ નું કરવાનું એમ કે.
અત્યારે તો ખો.
અત્યારે તો ખો, પછી આખું બંડલ લઈ જજો.
ના ચાલે ને એવું, પેલા બંડલ જોઈએ પછી એક ખાવું તો ના ના ખાવું.
લઈ આલો જો તમે જ.
હા, લઈ આલો કે.
લઈ આલો.
તારે આવું છે અમદાવાદ?
ના.
નહીં આવવાનું?
ના.
કેમ?
નહીં આવું.
તો તું દુકાને કેમ નથી આવી?
આઈ.
હે?
ક્યાંથી આવી?
મને કોઈ લાવે તો આવું ને એમ કે.
સો આપણું ફેવરેટ ભોજન બન્યું છે કઢી, રોટલા અને સબ્જી. ઘેર આવીએ એટલે એ ના ખાઈએ તો પછી સેટિંગ આવે નહીં, એટલે બનાવડાવ્યું છે સ્પેશિયલ. હું છે તારે બિસ્કિટ નહીં લાવી?
કશું નહીં. આ ઈ ના, નહીં લઈ, નહીં લઈ.
હે, બિસ્કિટ બિસ્કિટ
તમે લો, તમે લો તો પાછી મૂકીને આવી.
આખું આખું પેલું જોઈએ મારે. શું જોઈએ? આખું આખું બોક્સ, આખું બોક્સ, બરોબર?
આખું પેલું બંધ. હા.
હે
એટલા બધા ખાઈ જાઓ અત્યારે?
હા, તારે નહીં ખાવું?
એટલા બધા પણ?
હા તો લે, ખાઈ તો જવા પડે ને.
પણ એટલા બધા આખું બંડલ ખાવાનું?
હા, નીમુન પૂછ.
રોજ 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 ખાવું પડે ને.
એ એવું કર ને.
તો ના ખાવું પડે રોજ મારે?
તો તું એક જ દિવસ હાલત, એક દિવસ થોડી ખાવાનું હોય.
હા.
બે જણાને ખાવાનું.
તારે
એમને ભાભી ક્યાં ગયા? ભાભી નહીં ખાવાનું?
નીમુ એવું નથી ને ભાભી કીધું, નીમુ એવું નથી ને ભાભી કીધું. મમ્મી, નીમુ એવું નથી ને ભાભી કીધું કે નીમુ તો દીદી જ કે હે એમ.
હું યાદ આવો મેં જ વિચારતી કે ઉન્નતિ કોઈ દિવસ નીમુ ભાભી કે નહીં, એક ના એક ભાઈ છે પણ ભાભી એને મોઢે આવવાનું જ નહીં.
હા,
ઉન્નતિ દીદી, આ જ સવાલ આ હે નીમુને.
આમ આ પેલા નહીં, પેલા ચક્રની જેમ જેમ વાળો બધા બહાર નીકળી રહેલા છે.
મારે એવા જ બાલ છે પહેલાથી જ.
હા, પણ મારી આમ સ્ટાઇલ કે મારે એવા જ વાળ છે.
એવા મારા છોરાને બી એવા જ હતા, પણ બધા કુદરતી હતા તે.
ટ્રીટમેન્ટો કરાય કરે.
હા, હરખા કરી દીધા.
સો આ છે આપણું ફેવરેટ ભોજન, બટાકાનું શાક, મકાઈનો રોટલો, ડુંગળી અને પેલી કઢી તો લાય યાર. નીમુતા નહીં યાર, ખબર પડતી નહીં. વિધિ નીમુન કહી દે તું ડફોળ છું.
તો શાક.
ના, હું તો નહીં કહું.
અલગ કહી દે, હું નહીં બેઠો.
ના, પછી તમે જો એટલે મને માર પડે.
એ અરે તો નીમુ તને મારે. અને આ છે કઢી બળે, બરાબર?
ના પડે.
કઢી, શાક, રોટલા.
ચિરાગભાઈને એ લોકોને મેં કઢી, રોટલા ને બટાકાનું શાક ને રસ કાઢ્યો ને એ દિવસે મારો છોરો મને બહુ જ યાદ આવ્યો.
રોટલો.
મારો છોરો હતો કેટલો ધરીને ખાઈ લે.
તો ખાઈને જઈશું.
પણ તારે કપ્તાનજી તારા વિડીયો નહીં આવતા, ચિરાગભાઈ નહીં આવતા, આ બધા લોકો કેમ કઈ ગયા છે?
એટલે બધોને પ્રશ્ન છે, પણ બધા કોમમાં બીજી છે. અને કપ્તાનને મમ્મીને ઓપરેશન કરાવ્યું છે પગનું, ઘૂંટણનું અત્યારે, એટલે એ નહીં આવતા હમણાં બધા.
હે ને? હા, પેલી પિંકી માસીને કરાવી.
એટલે હમણાં આવું બધું છે, સમજી તું? લેડો, ક્યાં ગઈ, ક્યાં ગઈ?
બોલ બોલ, ઊભી થા.
હે, Bye bye.
Bye bye. ચલો લેડો, આવજો. જય અંબે,
હા, આવજો.
જેમ બે
જય અંબે, જય અંબે.
જમે જમે જય અંબે.
સારું હેડો.
એમ કરતા કરતા ગાડી સાફ કરી દીધી.
હા, એમને એમ તું હમણાં થઈ જાય એટલે સાફ થઈ જાય મારી ગાડીઓમાં. સારું હેડો. સો અત્યારે કંઈક પ્લાનિંગ ચાલી રહ્યો છે અહીંયા, બધા બધા ભેગા થઈ ગયા છે અહીંયા.
ગંભીર ચર્ચાઓ ચાલી રહી છે અત્યારે.
बहुत चर्चाओं, कल जाएंगे ये सब लोग साथ में।
બહુ બહુ જ ગંભીર ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે અને અમે ત્યાં
ગંભીર ચર્ચાઓ ચાલી રહી છે અત્યારે.
હજી આટલા હોય તો ના.
એ તમે ગંભીરને તો પૂછો યાર બિચારાને યાર, એવું ના ચાલે, એ
જવાના છીએ.
એ ફોન કર, ફોન કર, ગંભીરને ફોન કર.
ખોટું પડે. તમે ગંભીરને પૂછ્યું ના.
તમે કોઈ પૂછવાના નથી.
યસલા તને યાદ ના આવ્યો?
અરે લગાવ.
रोज मेरे को भी पूछते वो कलुआ कहाँ गया। मैंने बोला कलुआ कहीं नहीं गया, वो रात के अंधेरे में आपको दिखता नहीं है, दिक्कत वही है, वो दिन में आता नहीं है।
हाँ, अरे मैंने इन लोगों को हजार बार बोला है कि भाई सबके अपने अपने धंधे होते हैं, हम किसी को ऐसा नहीं बोल सकते कि हमारे पास आओ।
तू सबकी कहाँ बात करते। आज मेरी मम्मी ने मेरे को पूछ लिया कि वो હું કેમ હિન્દી બોલું છું, મારા મમ્મીએ મને પૂછી નાખ્યું યાર ભાઈ ક્યાં કપ્તાન ના બધા ક્યાં?
क्या કે બધા કેમ નહીં આવતા એમ?
મેં કીધું કપ્તાન મેં કીધું ધંધા પાણી હોય.
બધા ધંધા હોય કે
કોણ બેઠું?
कलुआ की गाड़ी भी काली है, तुमको पता है?
ક્યાં હે?
कलुआ की गाड़ी भी काली है।
મોઢું જોયું એ સાહેબ?
કાલા એના
ऐसा क्यों है किशन? ये तो ऐसा क्यों है? सब सब बुड़ गोबर कर दिया। इतना कब से मैं सस्पेंस क्रिएट कर रही हूँ।
काट देंगे वो क्लिप, आप नहीं देख पाओगे, कोई टेंशन नहीं।
नहीं, मैं कब से सस्पेंस क्रिएट कर रही हूँ और ये ने इसने ये ने साले पूरा बुड़ गोबर कर दिया।
પેલા હોપારાને કહો કે કંકુની થાળી ને આરતી લઈને આવીએ અમે.
अरे उसको बोलो ना जल्दी बाहर आए यार, उसके लिए वीडियो 10
અલા ક્યાં ગયો આમ?
कलुआ,
मिनट चालू रखने का।
આમ ક્યાં ગયો યો? ઓ ભાઈ, ઓ અહીંયા
ओ કલુआ, અહીંયા
ए, એમ જોરથી કે
દેવાયત તમારા આજે આવું છે,
ખબર નહીં, આજ ઓફ સિઝન હે.
ઓફ સિઝન છે. મેં કીધું આજે દેવાયત ને બધા લોચા જ કેમ પડે છે?
ખબર નહીં કાંઈક કેવું આજ મગજ ને કાંઈક લોડ આવ્યો.
હું થયું એ? હું આખો દિવસ તાર બાજુમાં રહ્યો નહીં એટલે? હે
શી ખબર હવે, કાંઈ ખબર નહીં.
બરાબર.
આ છે બરાબર નો લીધો.
Kalwa in the house, bro.
ગાળો
Flash
યો યો.
ના, એવું ગાળો ને.
મારું છું એટલે ધોળો દેખાય છે બ્રો.
અરે પ્રોફેશનલ પણ બોલે કેવું?
એક નંબરનો ગાળિયો છે બ્રો, એક નંબરનો ગાળિયો છે.
હવે પેલાને ઇંગ્લિશ આવડે નહીં, તું એકદમ ચોખ્ખું ઇંગ્લિશ બોલે.
ડાયલોગ માર દે આપણે
Okay ma'am,
શું મારું
ગમે તે.
let you know ma'am. અરે મેં તો
આ ઇંગ્લિશ
આ છે
મસ્ત હસ્યું આવે.
બોલે છે, વધારે ઇંગ્લિશ બોલે.
ફોનમાં
એક ડાયલોગ એમ આપણો આપણા વાળો, જોરથી જોરથી
will let you know ma'am. વિલય નહીં બોલતો.
I let you know.
મારું યાર નકર.
ગમે તે, જલ્દી માર.
આલા લેટ
હા, તારા હાથમાં લાવી દે પેલી ખતરનાક.
ઉભો રે, દેવાયત આવી રહ્યા છે
અલે પણ પથારો.
હા, ખુદ પોતે.
પંડવા.
અરે રેડી થવા દે યાર, શું
અરે
ચાલ ચાલ, રેડી રેડી, ચાલ
જલ્દી જલ્દી ફ્લેશ ચાલ,
કન્ફ્યુઝ કેમ મારું સાલા
ઉભો રે, ચાલ.
જલ્દી જલ્દી બોલ.
કે બાજુમાં બેઠેલા ખલડા નહીં કે ના કે હામી આંખે થઈ નહીં થાય.
હા, આમી આ ગયા
અરે મારા ન્યા જોઈને કેમ બોલ્યો?
સાલા બાજુમાં બેઠેલા ખલડા નહીં કે ના કે હામી આંખે હું નહીં થાય.
પાછો એનો આંખોનો ટોન જોયો.
પેલો
શેની થાય, શેની થાય?
ભાઈ કે
જો તું 8:30 થી લેટ થયો ને કાલે, બરાબર છે?
હા, વહેલો આવ્યો તો આ જ ચેનલ પર આ જ વિડીયોમાં તમારે તારીફ
તીર માર દઈશ એમ.
હા, ઓકે ઓકે.
કરવાની, બરાબર ને?
8:30 થી જો લેટ થયો ને પછી એમ ના કહેતો એકચ્યુઅલી હું આને લેવા ગયો તો ને આમ કરવા ગયો તો ફલાણા ઠીકણા કરતો નહીં હો તું.
અને આવ્યો તો ઉન્નતિ આ જ ચેનલ ઉપર આ જ વિડીયોમાં.
હા, એમ કહીશ કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ તને મેં પહેલી વખત આવ્યો એમ.
હા, પહેલી વખત
વાત ખોટી છે?
ઉન્નતિ માથે હાથ મૂકીને કહી દો.
હવે આપણે ઘરે. અરે ભાઈ, મારે જીવવું છે હો ભાઈ,
જોયું એટલે જુઠ્ઠું જ બોલે ને.
કોઈ દી આવ્યો નહીં.
મારે જીવવું છે, મારે જીવવું છે.
હું નથી ક્યારે આ ટાઈમે આવ્યો આ માણસ.
અત્યારે મને ઊંઘ આવી રહી છે એટલે મારે ઘરે જવું છે. Let us go.
okay કરો, કાલે અમે એક જગ્યાએ જવાના છીએ, બધું આખું ગ્રુપ, બરાબર છે?
Yes, Satan nice
Such a nice place there, over there. So બહુ જ મજા આવવાની છે, પણ છે
over there.
Big big
surprise.
આટલું શીખવાડ્યું, over there
big big
Okay, and all okay.
and all.
and all, છેલ્લે તો એન ઓલ આવી જ જાય.
So guys, finally હું પહોંચી ગયો છું ઘરે અને હવે બ્લોગ એડિટ કરીને ભાઈ સૂઈ જઈશ અને સવારે તો એક જગ્યાએ જવાનું છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે અને ક્યાં જવાનું છે ને એ બધું તમને બીજા દિવસના બ્લોગમાં જ ખબર પડશે. ત્યાં સુધી તમને કંઈ કરતાં કંઈ ખબર પડવાની છે નહીં. સો સ્ટે ટ્યુન અને વિડીયોને જોતા રહેજો. સો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. ઘરે ગયો તો હું એક કામથી એનાથી રિટર્ન આવી ગયો છું, કામ મારે તમને કહેવાય એવું નથી. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.